ફરી એકવાર મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી YouTube channel Bholu Uday double seven આપને આવકારે છે. મિત્રો, આજનો આપણો ખૂબ જ અગત્યનો ટોપિક એવો chhand (છંદ) વિશે આપણે જાણીશું. તે પહેલાં હું આભાર માનું ગાયક શ્રી જાનકીબેન મેસવાણિયા એમ જ શિવમ વિડીયો એડિટિંગ, જેને આ વિડીયો બનાવવામાં ભરપૂર મદદ કરેલી છે.
મિત્રો, chhand (છંદ) શીખતા પહેલાં તેનો ગણ પરિચય લઈએ અને ગણ પરિચય લેતા પહેલાં આપણે આટલું ખાસ જાણીએ. છંદમાં બે અવશ્યના અંગ છે, લઘુવર્ણ અને ગુરુવર્ણ. સૌપ્રથમ આપણે લઘુવર્ણ કેને કહેવાય તે જાણીએ. લઘુવર્ણ એટલે ઉચ્ચારણ કરતી વખતે ઓછો સમય લાગે તેવા વર્ણને આપણે લઘુવર્ણ કહેશું, જેમાં અ, ઈ, ઉ, ઋ, પ, કી, કુ જેવા હ્રસ્વ વર્ણનો સમાવેશ થતો જોવા મળે તેવા તમામ વર્ણોને આપણે લઘુવર્ણ કહીશું. ત્યારબાદ ગુરુવર્ણ. ગુરુવર્ણ એટલે મિત્રો, ઉચ્ચારણ કરતી વખતે વધુ સમય લાગે તેવા વર્ણને આપણે ગુરુવર્ણ કહીશું, જેમાં આ, ઈ, ઉ, એ, ઓ, અમ અને મૂળાક્ષરીના ક્રમ મુજબ જે દીર્ઘવર્ણો આવે, કાના માતર વાળા અને અનુસ્વારવાળા વર્ણો, તેને આપણે દીર્ઘવર્ણ કહીએ, તે બધા ગુરુવર્ણ થશે મિત્રો. ત્યારબાદ એક મહત્વની કન્ડિશન એટલે કે શરત આપણે જાણીએ કે જોડાક્ષરનો આગળનો વર્ણ લઘુ હોવા છતાં પણ ગુરુ ગણવો. જો અહીં ઉદાહરણમાં યત્ન, પુષ્પ અને ભક્તિ જેવા શબ્દો આપેલા છે, તેમાં ય છે મિત્રો, એ હ્રસ્વ વર્ણમાં એનો સમાવેશ થાય, છતાં અહીંયા શરત મુજબ એને આપણે યને લઘુ હોવા છતાં ગુરુ ગણશું. ત્યારબાદ મિત્રો, ગણ એટલે ત્રણ વર્ણનો સમૂહ, તે આપણે ખાસ યાદ રાખશું. અનુસ્વારવાળા વર્ણ કે જેનું તીવ્ર ઉચ્ચારણ થતું હોય તેવા વર્ણને ગુરુ ગણવા. ખાસ યાદ રાખશું મિત્રો, અનુસ્વારવાળા બધા વર્ણોને ગુરુ ગણવાના નથી, પણ જેનું તીવ્ર ઉચ્ચારણ થતું હોય તેવા જ વર્ણો. દાખલા તરીકે તમે પંક શબ્દ બોલો તો પ પ માથે અનુસ્વાર છે તો તેનું તીવ્ર ઉચ્ચારણ થાય, એટલે તેમાં પંક છે તે આપણે ગુરુ ગણશું.
હવે આપણે ગણના સ્વરૂપોની પદ્યના રૂપમાં ચર્ચા કરીએ. મૂળ ગણ મિત્રો આઠ છે, યમ, ત, ર, જ, ભ, ન, સ. આ આઠ ગણમાં પ્રત્યેક ગણમાં ત્રણ ત્રણ વર્ણોનો સમૂહ જોવા મળે છે અને ત્રણે ત્રણ વર્ણોનું સ્વરૂપ જુદું જુદું હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ મિત્રો, તો ય ગણ છે, ય ગણ, તો ય ગણમાં ત્રણ વર્ણો હોય છે અને પ્રથમ વર્ણ લઘુ અને બે વર્ણ ગુરુ હોય છે. તે આપણે કેમ ખ્યાલ આવે મિત્રો? તો ય માતા રાજ ભાન સલગા એ સૂત્ર ઉપરથી આપણે ગણ પરિચયનો ખ્યાલ આવશે મિત્રો. પણ અહીં આપણે પદ્ય રચના દ્વારા આપણે ગણ પરિચય કેળવવાનો છે મિત્રો. તો ય ગણમાં જોઈએ આપણે અહીંયા ગણનું સ્વરૂપ સમજીએ ત્યારે યશસ્વી ય ગણ ગણજે મિત્રો, એટલે કે યશસ્વી વર્ણ છે એ ય ગણનું જ ફોર્મેટ છે મિત્રો. જો ય છે એ લઘુ છે, સ જોડિયા શબ્દનો આગળનો વર્ણ કન્ડિશન પ્રમાણે લઘુ હોય તો ગુરુ ગણવું, એટલે સ કેવો થાય? ગુરુ થાય. સ્વી એ પણ ગુરુ છે, તો ય ગણનું સ્વરૂપ થાય લઘુ ગુરુ ગુરુ. માતાજી તે મગણ ગણ, માતાજી શબ્દનું સ્વરૂપ છે એ મગણના ફોર્મેટ પ્રમાણે છે, ત્રણેય વર્ણો એના ગુરુ છે. ત ગણ તાતાર ભણીજી, ત ગણના પ્રથમ બે વર્ણ ગુરુ અને અંતિમ વર્ણ લઘુ છે. રામજી તે ર ગણ ગણો, રામજી શબ્દમાં ર ગણમાં રામજી શબ્દનું ફોર્મેટ આવેલું છે, તેમાં પ્રથમ ગુરુ, ત્યારબાદ લઘુ ગુરુ, આ ત્રણ વર્ણો ગુરુ લઘુ ગુરુ ર ગણમાં એના ફોર્મેટ પ્રમાણે બેસે છે. ત્યારબાદ જગાત જ ગણ વળી જાણો, ભોજન તે ભ ગણ ગણો, નગર તે ન ગણ પ્રમાણ. મ ગણમાં જેમ બધા વર્ણો ગુરુ છે તેમ નગરમાં બધા વર્ણો ન ગણમાં લઘુ છે. ક્ષમતા તે સગણ ગણજો, લકાર સંજ્ઞા લઘુ ગણો. ગા ગુરુનું ચિહ્ન ગણકાર છે, એવી રીતે ગણ આઠના અચલ જુદા આકાર છે. જે રીતે રીતે આપણે વાત થઈ ગઈ મિત્રો, કુલ ગણ આઠ છે. ય, મ, ત, ર, જ, ભ, ન, સ.
હવે આ ગણના સ્વરૂપને યાદ રાખવા માટે મિત્રો ગણના અભ્યાસુએ એક સૂત્ર બનાવેલું છે, જે આ મુજબ છે: ય મા તા રા જ ભા ન સ લ ગા. લ છે મિત્રો લઘુગુણના ચિહ્નો છે. હવે તેના ઉપરથી આપણે સૂત્ર મુજબ ગણ રચના શીખીએ. તો પ્રથમ ગણ આપણો ય ગણ છે. તો સૂત્ર મુજબ આપણે જોઈએ મિત્રો તો ય મા તા, એટલે કે ય ગણના ત્રણે ત્રણ વર્ણ, પ્રથમ વર્ણ લઘુ, બીજો વર્ણ ગુરુ, બીજો વર્ણ ગુરુ, એટલે કે ય માતા, જેનું સ્વરૂપ થાય મિત્રો લગાગા, જેને અક્ષરમેળ છંદમાં મિત્રો અર્ધચંદ્રાકાર એટલે કે લઘુ, રેખા એટલે કે ગુરુ રીતે દર્શાવી શકાય. ત્યારબાદ માત્રામેળ છંદમાં મિત્રો એક બે બે અને તે મુજબનું આપણે અહીંયા ફોર્મેટિંગ બનશે મિત્રો યશસ્વી, ય ગણનું ફોર્મેટિંગ. ત્યારબાદ બીજો ગણ આપણે લઈએ માતા રા. તો માતારામાં મ મ ગણ બને અને મ ગણના બધા વર્ણો ગુરુ છે, એટલે કે ગા ગા ગા. અક્ષરમેળમાં બધી રેખાઓ આવશે, માત્રામેળમાં બધે બે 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 ની સંજ્ઞા આવશે અને તેને શબ્દ સ્વરૂપ મુજબ આપીએ આપણે લખીએ મિત્રો તો માતાજી જેવું વર્ણ મ ગણ દ્વારા આપને મળે. ત્યારબાદ ત્રીજો વર્ણ, ત્રીજો ગણ છે ત, જેનું સ્વરૂપ થાય મિત્રો સૂત્ર મુજબ જોઈએ તો તારા જ. તો ત ગણના તારાજ એટલે કે પ્રથમ બે વર્ણ ગુરુ, અંતિમ વર્ણ લઘુ, જે સંજ્ઞા મુજબ આપણે જોઈ શકો છો. તેના ઉપરથી આપણે શબ્દ મળશે તાતા. મિત્રો આપણે પદ્ય રચના ઉપર જે આપણે ગણ સ્વરૂપ સમજ્યા અને સૂત્ર મુજબ સમજીએ તેમાં આપણે આ ખાલી શબ્દો જ બધા યાદ રાખી લઈએ ગણ પ્રમાણે તો પણ આપણે ચાલે. ત્યારબાદ ર ગણ, ર ગણનું સ્વરૂપ થશે રાજ ભા. તો ગુરુ લઘુ ગુરુ, જે આપણે અક્ષરમેળ અને માત્રામેળમાં આ મુજબનું ફોર્મેટ રહે અને તેના દ્વારા આપણે મળતો શબ્દ રામજી. ત્યારબાદ જ ગણ, તો જ સૂત્ર મુજબ જોઈએ તો જ ગણથી ત્રણ વર્ણો આપણે લીધા, જ ભા ન, તો લઘુ ગુરુ લઘુ, સંજ્ઞા અર્ધચંદ્રાકાર, રેખા અર્ધચંદ્રાકાર, એક બે એક અને શબ્દ આપને મળશે જગાત. ત્યારબાદ ભગણ, તો ભગણનું સૂત્ર મુજબ સ્વરૂપ ભાનસ, ભાનસ એનું સ્વરૂપ થશે ગાલલ, એટલે કે ગુરુ લઘુ લઘુ, માત્રામેળમાં પણ તે મુજબ, પણ સંજ્ઞા અલગ થઈ જશે મિત્રો, બે એક એક, અને તેના દ્વારા આપનો શબ્દ મળશે ભોજન. ત્યારબાદ ન ગણ, ન ગણ નથી આપણે સૂત્ર મુજબ નથી ચાલુ કરશું તો પછીના બે વર્ણો લેશું એટલે ન ગણનું સ્વરૂપ આપને મળશે, જેમાં આપને મળશે નસલ, બધા વર્ણો લઘુ, જે મ ગણના બધા વર્ણો ગુરુ છે મિત્રો, તેવી રીતે ન ગણના બધા વર્ણો લઘુ છે, જેના દ્વારા આપને શબ્દ મળશે નગર. ત્યારબાદ સલગા, સલગા લઘુ અને ગુરુનું ચિહ્ન છે સૂત્રમાં, જેનું સ્વરૂપ આપને મળશે લઘુ લઘુ ગુરુ અને તેનાથી વર્ણ મળશે સમતા. મિત્રો મિત્રો છંદ શીખતા પહેલા આટલું અવશ્ય જાણી લેવું. સૌ પ્રથમ આપણે યતિ કેને કહેવાય તે સમજીએ. તો છંદમાં પંક્તિ ગાતા અમુક અંતરે સહેજ અટકવું પડે તે સ્થાન એટલે યતિ. ત્યારબાદ તાલ, છંદમાં અમુક અંતરે ભાર મુકાય છે તેને તાલ કહે છે. ત્યારબાદ ચરણ અથવા પદ, ચરણ અથવા પાદ એટલે કે છંદની પૂરેપૂરા માપવાળી એક લીટીને ચરણ કે પાદ કહે છે. ત્યારબાદ શ્રુતિભંગ, શ્રુતિભંગ એટલે મિત્રો એક ગુરુ અક્ષરના સ્થાને બે લઘુ અક્ષર આવે ત્યારે શ્રુતિભંગ થયો કહેવાય. કડી કે શ્લોક, ચાર ચરણ કે પદની એક કડી કે શ્લોક બને, આ નિયમ ન જળવાય તો શ્લોક ભંગ થયો ગણાય. માધુર્ય સર્જવા માટે પંક્તિમાં અક્ષરોની ચોક્કસ પ્રકારની ગોઠવણી એટલે છંદ.
સંસ્કૃતમાં છંદોને વૃત્ત અને જાતિ એવા બે પ્રકારમાં વહેંચવામાં આવે છે. વૃત્ત અને જાતિ. ગુજરાતીમાં વૃત્ત એટલે અક્ષરમેળ છંદ અને જાતિ એટલે માત્રામેળ છંદ તરીકે ઓળખાય છે.
મિત્રો, જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો તમે અમારી YouTube channel Bholu Uday double સેવનને subscribe કરો અને અમારા વીડિયો લાઈક કરો અને અમારા આવનારા વિડીયોની માહિતી અને વિશે અને તેના વિશે જાણવા મિત્રો લોગોન થાવ Bholu Uday double seven dot blogspot dot com પર. જય ભારત.